આ પતરા વાડીના અમારે જોઈ લઈને હાલત કરી નાખી. ઠેઠ અહીંયા પતરા ઉડાડ્યા. વાવાઝોડું વરસાદના કારણે જો આ હાલત થઈ ગઈ છે. તો એક પતરું અહીંયા ચડાવ્યું છે. ખેતરનો સ્ક્રૂ, વાડીનો સ્ક્રૂ અહીંયા ઠેઠ રોડમાંથી બેલા ઠેઠ અહીંયા પસાડ્યા. પતરા થાંભલાનું આટલી નુકસાની થઈ અમારી તો જાણે કે દેવાઈ ગઈ બધી. મારી વાડી ક્યાં છે જોઈ લે. પતરા અને પતરાના કટકા ન્યા ચડાવ્યા તારમાં. પાલો કુવળ અહીંયા વાડી છે. 2 લાખના ફરજાની તો આણી નાખી જોકે. આ જો ફરજો 60 ફૂટનો ફરજાની આણી નાખી દઈ નાખી. જોઈ શકો છો કેવડી નુકસાની કરી છે. તો એંગલ ડેલો ઓણીના પાલો પીરો. હવે કરવાનું હું કરવી તો કરવી હું. આ હાલત છે અમારી. સરકાર કે આપે તો સારું ને પછી.